Audio Jungle.
Ahmedabad Asarwa civil હોસ્પિટલમાં ભીષણ આગ લાગી હતી. કેન્સર હોસ્પિટલના પાંચમા માળે આગ લાગી હતી. જોકે હાલ કોઈ જ જાનહાનિના સમાચાર નથી મળ્યા. અમદાવાદના અસારવા સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી જાણકારી પ્રમાણે સિવિલ હોસ્પિટલના પાંચમા માળે એસીના કોમ્પ્રેસરમાં આગ હોવાનું જાણવા મળ્યું છે. નોંધનીય છે કે હોસ્પિટલના પાંચમા માળે એસીના કોમ્પ્રેસરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી, જે પ્રાથમિક તારણ સામે આવ્યું છે. રાહતની વાત એ છે કે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આપને જણાવી દઈએ કે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સત્વરે આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. નોંધનીય છે કે ફાયર બ્રિગેડ વિભાગને આગની જાણકારી મળતાની સાથે જ તેઓ ઘટના સ્થળ ઉપર હાજર થઈ ગયા અને આગ ફેલાય તે પહેલાં જ તેના ઉપર કાબૂ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જો આગ વધારે ફેલાઈ હોત તો અહીંયા પણ મોટી વારદાત થવા પામી હોત, પરંતુ સિવિલ અને ફાયર બ્રિગેડની કાર્યદક્ષતાના કારણે આગ કાબૂમાં આવી ગઈ છે અને મોટી દુર્ઘટના ટળી હતી. આ સાથે સાથે કોઈ જ જાનહાનિના પણ સમાચાર સામે આવ્યા નથી, જે ખરેખર સારી બાબત છે.